આધાર કાર્ડને લઈ યુઆઈડીએઆઈએ એક નવી એપ્લિકેશન લોન્ચ કરી છે. આ એપ્લિકેશનમાં ઘણા બધા ફીચર્સ જોડવામાં આવ્યા છે, જેમ કે મોબાઈલ નંબર બદલવો હોય કે ઈમેલ આઈડી, કે પછી નામમાં સુધારો કરવો હોય કે એડ્રેસમાં, આવા બધા મેજર સુધારા આ એપ્લિકેશનથી કરી શકાશે. જેના માટે હવે આધાર કેન્દ્ર પર મોટી મોટી લાઈનોમાં પડવાની જરૂર નથી, ફક્ત તમારા મોબાઈલથી ઘરે બેઠા કરી શકાશે. તો ચાલો જોઈએ એપ્લિકેશનમાં કયા કયા ફીચર્સ જોડવામાં આવ્યા છે અને તેનો ઉપયોગ કેવી રીતે કરવો તથા એપ્લિકેશનમાં લોગિન કેવી રીતે કરવું. તો સૌથી પહેલાં પ્લે સ્ટોર પરથી આ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરી લેવાની છે અને તેને ઓપન કરવાની છે. ઓપન કરશો એટલે આ પ્રકારે ઇન્ટરફેસ આવશે, જેમાં જે પણ પરમિશન માંગવામાં આવે તેને અલાઉ કરી દેવાની છે. ત્યાર પછી ડિસ્કવરી કી ફીચર્સવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી નેક્સ્ટ નેક્સ્ટ કરી "I am ready with my Aadhaar" પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં આધાર કાર્ડ નંબર દાખલ કરી કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે ટર્મ્સ એન્ડ કન્ડિશનનું પેજ આવશે, જેમાં I agree પર ક્લિક કરી પ્રોસીડ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી સિમ સિલેક્શનનું પેજ આવશે. હવે અહીં આધાર કાર્ડ સાથે લિંક હોય તે સિમ સિલેક્ટ કરવું તે જરૂરી નથી, કોઈ પણ સિમ સિલેક્ટ કરી શકો છો. સિમ સિલેક્ટ કર્યા પછી સેન્ડ એસએમએસ પર ક્લિક કરશો એટલે સિમ કાર્ડનું વેરિફિકેશન કરવામાં આવશે. સિમ વેરીફાઈ થયા પછી કન્ટિન્યુ ટુ ફેસ ઓથેન્ટિકેશન પર ક્લિક કરશો એટલે એક પોપઅપ આવશે, જેમાં કન્ટિન્યુ વિથ this number પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી ફેસ ઓથેન્ટિકેશન માટે અહીં ક્લિક કરી ફેસ ઓથેન્ટિકેશન કરી લેવાનું છે. ફેસ ઓથેન્ટિકેશન થયા પછી આ મુજબનું પેજ આવશે, જેમાં પ્રોસીડ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી પાસવર્ડ ક્રિએટ કરવાનો છે. ત્યાર પછી ફરી પાસવર્ડ દાખલ કરશો એટલે એપ્લિકેશનમાં લોગિન થઈ જશે, જેમાં અહીં સ્કીપ ગાઈડ પર ક્લિક કરવાનું છે. હવે એપ્લિકેશનના હોમ પેજ પર એક ક્યુઆર જોવા મળશે, જેને તમે કોઈ બીજાના મોબાઈલમાં સ્કેન કરી તેને તમારી આધારની માહિતી આપી શકો છો અને તેની માહિતી મેળવવા માટે સ્કેન ક્યુઆર પર ક્લિક કરી તેનું ક્યુઆર સ્કેન કરશો તો તેની આધારની માહિતી તમને જોવા મળશે. હવે ક્યુઆર પર ક્લિક કરશો તો એક યુનિક આધાર કાર્ડ જોવા મળશે. અને જો તમારે કોઈ જગ્યાએ ઓથેન્ટિકેટ કરવા માટે આધારની માહિતી શેર કરવી હોય તો શેર આઈડી પર ક્લિક કરી બધી માહિતી શેર કરવી હોય તો કમ્પ્લીટ શેર પર, અથવા તો કોઈ સિલેક્ટેડ માહિતી જેમ કે નામ, જન્મ તારીખ, આધાર નંબર શેર કરવું હોય તો સિલેક્ટિવ શેર પર ક્લિક કરી જે પણ માહિતી શેર કરવાની હોય તે સિલેક્ટ કરી શેર કરી શકો છો. હવે મેઇન વાત કે આધાર કાર્ડમાં સુધારો કરવા માટે કયા ફીચર્સ જોડવામાં આવ્યા છે, તો તેના માટે અહીંથી ઉપર સ્ક્રોલ કરી અહીં my Aadhaar update પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી સુધારો કરવાના બધા ઓપ્શન આવી જશે, જેમાં એડ્રેસ અપડેટ, નેમ અપડેટ અને ઈમેલ આઈડી અપડેટવાળા ઓપ્શન કમિંગ સૂનમાં છે, પણ હાલ મોબાઈલ નંબર અપડેટ કરી શકાય છે. જો તેના માટે તમારે પ્રેક્ટિકલ વિડીયો જોઈતો હોય તો કોમેન્ટ કરશો તો એક પ્રેક્ટિકલ વિડીયો બનાવી દઈશ.